નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે છે કે ઊંઘ અને સ્વાસ્થ્ય. દર્શક મિત્રો, આપણે દર વર્ષે માર્ચ મહિનામાં વર્લ્ડ સ્લીપ ડેની સેલિબ્રેશન કરતા હોય છે અને જે પૈકી આ વર્ષની થીમ છે કે સારા સ્વાસ્થ્ય માટે ઊંઘને પ્રાધાન્ય આપો. ખૂબ સરસ થીમ છે. ઘણી વખત લોકો એવું વિચારતા હોય છે કે દિવસમાં 24ના બદલે 48 કલાક હોવા જોઈએ, કે જો ભગવાને રાત જ ના પાડી હોત તો અમે ઓર વધુ કામ કરી શકતા હોત. લોકો આવું વિચારતા હોય છે, પરંતુ તેઓને ખબર નથી હોતી કે ઊંઘને કારણે સ્વાસ્થ્ય ઉપર કેવા પ્રકારની સારી અસર થતી હોય છે, ઓછી ઊંઘને કારણે કેવા પ્રકારની અસર થતી હોય છે. એટલે જ અમે આપ સૌના માટે આજનો આ વિષય પસંદ કર્યો છે અને તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર ગોપાલ રાવલજી, કે તેઓ ક્રિટિકલ કેરમાં કન્સલ્ટન્ટ પલ્મોનોલોજીસ્ટ તરીકે ફરજ બજાવે છે અને તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર કૃણાલ પઢીયાર, કે તેઓ ડીએમ ન્યુરોલોજીસ્ટ તરીકે તેઓ સ્લીપ ડિસઓર્ડર, નર્વ્સ અને મસલ્સને લગતા રોગો ઉપર ખૂબ મહત્ત્વની કામગીરી કરે છે. દર્શક મિત્રો, આ બંને મહાનુભાવોને સાથે ચર્ચાનો દોર કરી આગળ વધારીએ તે પહેલાં અમને જણાવી દઈએ કે અમારો જે આપને વિષય સંબંધિત પ્રશ્ન હોય તો તમને ફોન કોલ કરી શકો છો. અમારા ફોન નંબર છે 07926853814, 07926853816. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો. તો આવો આજે વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. આ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત. સર, વિષય ખૂબ રસપ્રદ છે અને આપણે સારા ઊંઘ અને સ્વાસ્થ્ય અને એકબીજાની સાથે કેવો સંબંધ છે તેના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે. તો સર, સૌથી પહેલો ગોપાલ સર, એક પ્રશ્ન એ થાય કે આપણે કહેવાય કે વર્લ્ડ સ્લીપ ડેનું માર્ચ મહિનામાં સેલિબ્રેશન કરતા હોઈએ છીએ, તો તે અંતર્ગત દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો શું આપી શકાય? આ શા માટે આ ડે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ અને તેનું કારણ શું હતું, તેના માટેનો ઇતિહાસ શું હતો, તે વિશે પણ થોડીક વાત કરશો. જી સર.
સૌ પહેલાં તો હું દૂરદર્શનને ખૂબ જ અભિનંદન પાઠવું છું કે વર્લ્ડ સ્લીપ ડેના પ્રોગ્રામે આ ઊંઘને લઈને બહુ જ અગત્યનો તમે પ્રોગ્રામ કર્યો છે અને ઊંઘ એ બહુ જ ખૂબ જ જરૂરી છે આપણા ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે. કોઈપણ વ્યક્તિ એના જીવનના 1/3 વર્ષ એ ઊંઘમાં ગાળે છે અને ઊંઘ ખૂબ જ જરૂરી છે.
હમ
એટલે વર્લ્ડ સ્લીપ સોસાયટી દ્વારા દર વર્ષે માર્ચ મહિનાના બીજા ફ્રાઈડે, શુક્રવારે આ વર્લ્ડ સ્લીપ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે અને દર વર્ષે એ નવા નવા સ્લોગન સાથે આવતા હોય છે.
હમ
આ વખતનું જે સ્લોગન છે કે "Make sleep health a priority", એટલે કે ખાસ જે પૂરતી હેલ્ધી સ્લીપ છે, એની તમે જીવનમાં પ્રાયોરિટી આપવી જોઈએ.
હમ
અને લાસ્ટ યરનું બી બહુ સરસ સ્લોગન હતું કે "Sleep equity for a global health", કે જેમ આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ શેર બજારમાં, ભલે અત્યારે માર્કેટ ડાઉન છે, પણ તમે જો ઊંઘમાં તમે ઇન્વેસ્ટ કરશો તો આખા વિશ્વની હેલ્થ, અને આપણે જાણીએ છીએ કે health is the wealth, બરાબર?
એક્ઝેક્ટલી exactly એક્ઝેક્ટલી.
એટલે એ માટે વર્લ્ડ સ્લીપ ડે આ રીતના ઉજવવો જોઈએ. અને હું દરેક વ્યક્તિને કહું છું કે પૂરતી ઊંઘ લઈશું અને અમારા કાર્યક્રમ દ્વારા તમને એના માટેની પૂરતી માહિતી આપવામાં આવશે.
કુણાલ સર, આપને પણ એક પ્રશ્ન પૂછવાનું મન એ થાય કે હેલ્ધી શરીર માટે ઊંઘ કેટલી સારી હોવી જોઈએ અને તે માટેના કોઈ ચોક્કસ માપદંડ હોય છે ખરા?
નમસ્કાર દર્શક મિત્રો. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે સારી ઊંઘ જરૂરી છે. જેમ ગોપાલ સાહેબે કહ્યું પહેલાં કે દરેક ઉંમર માટે અલગ અલગ ઊંઘના કલાકોની આવશ્યકતા હોય છે. હવે ઊંઘના કલાકો ઉપરાંત ઊંઘની quality of sleep is also important. ઊંઘની જે ક્વોલિટી છે એ પણ બહુ મહત્ત્વની હોય છે. જેમ નાનું બાળક, તાજું જન્મેલું બાળક લગભગ 16થી 18 કલાક ઊંઘે છે, એમ એમ જેમ જેમ ઉંમર વધતી જાય તેમ ઊંઘનું કલાકો ઓછા થતા જાય છે. ખાસ કરીને જેમ કે ઓલ્ડ એજ, ઉંમરલાયક દર્દીઓ, વ્યક્તિઓ હોય તો એ લોકો માટે 5થી 6 કલાકની રાત્રિ સાઉન્ડ સ્લીપ પણ બહુ મહત્ત્વની હોય છે. હવે ઊંઘ કેમ જરૂરી છે? તો મેં કહ્યું એમ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય. હવે પહેલાં માનસિક સ્વાસ્થ્યની વાત કરું તો ઊંઘ સારી લેવાથી મેમરી જળવાઈ રહે છે, યાદશક્તિ જળવાઈ રહે છે, અટેન્શન જે હોય, કન્સન્ટ્રેશન જરૂરી હોય છે. દિવસ દરમિયાન જે પણ આપણે કામ કરતા હોઈએ છીએ, જેમ કે બાળકો છે સ્કૂલમાં ભણવા જાય તો સ્કૂલમાં એમનું ધ્યાન સારું રહે એના માટે રાત્રિ ઊંઘ સારી જરૂરી છે. પછી જો જુવાન લોકો જે જોબ કરતા હોય, પોતાનો પર્સનલ બિઝનેસ કરતા હોય, તેમને જે સારી ઊંઘ લીધી હોય તો દિવસ દરમિયાન એ બધા કાર્યોમાં કુશળતા સારી જળવાઈ રહે છે, એ લોકોની ક્વોલિટી ઓફ લાઈફ પણ જળવાઈ રહે છે. ડ્રાઇવિંગ કરવા માટે દિવસ દરમિયાન ડ્રાઇવિંગ કરવું હોય તો રાત્રિની ઊંઘ સારી લેવી જરૂરી છે. અધરવાઇઝ જો રાત્રે ઊંઘ બરાબર ન પૂરી થઈ હોય તો ડ્રાઇવિંગમાં પણ અસર થઈ શકે છે.
જી
પછી દિવસ દરમિયાન વ્યક્તિનો મૂડ, જેમ કે ચીડિયાપણું ઘણી વખત જોવા મળતું હોય છે, બાળકોમાં ચીડિયાપણું જોવા મળતું હોય છે જો આ રાતની ઊંઘ પૂરી ન થાય તો. પછી મેમરીની વાત તો મેં કરી ઓલરેડી. અને સાથે સાથે જે જો વ્યક્તિ પૂરતી ઊંઘ લે રાત્રે તો ઓવરઓલ દિવસ દરમિયાન એમની શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. આગળ જતાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ઊંઘને લઈ ઓછી ઊંઘ લેવાથી થતા ઓબેસિટીના પ્રોબ્લેમ્સ પણ આગળ જતાં આપણે રોકી શકાય છે.
જી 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 ખૂબ સરસ સર વાત કરી. ગોપાલ સર, એક પ્રશ્ન એ પણ થાય કે ઘણી વખત લોકો સૂતા પહેલાં ફોનનો યુઝ કરતા હોય છે, લેપટોપનો યુઝ કરતા હોય છે, સૂતા સૂતા પહેલાં કે ફોન મચડતા હોય છે, પરંતુ આની અસર સારી ઊંઘ ઉપર કેવી પડતી હોય છે તે વિશે પણ વાત કરો.
જેમ મારા સાથી ડૉક્ટર કૃણાલભાઈએ કીધું કે ઊંઘ છે સારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. હવે તમે જેમ કીધું કે એટલે અત્યારે આખું વિશ્વ માં એવો કન્સેપ્ટ છે કે ભાઈ, આપણું કામ પતે ને જ્યારે ઘરે આવે ત્યારે રાત્રે મોડેથી ટીવી જોઈએ, કમ્પ્યુટર પર કામ કરતા હોઈએ, પછી મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે.
હમ
એટલે આપણી સાથે આખું ફેમિલી, તમે જોશો તો બધા જ ઘરની વ્યક્તિ હાથમાં મોબાઈલ કાં તો કોમ્પ્યુટર લઈને કામ કરતા હોય છે અને એક એના લીધે એમાંથી જે કિરણો જે નીકળતા હોય છે, બ્લુ લાઇટ્સ ને બધી, એ ખાસ કરીને જે ઊંઘ માટે જરૂરી દ્રવ્ય છે મેલેટોનિન, એનું માત્રા એકદમ ઘટાડે છે.
હમ
અને એના લીધે તમારી જે ઊંઘની જે પેટર્ન્સ છે, જે તમને સ્લીપ, તમે જ્યારે પથારીમાં જાઓ ત્યારે તમારી સ્લીપ સામાન્ય રીતે 10થી 15 મિનિટમાં તમને ઊંઘ આવી જોઈએ. અને જેમ સ્લીપના સ્ટેજ હોય છે કે સ્ટેજ પહેલો, સ્ટેજ બીજો, સ્ટેજ ત્રીજો અને એક સ્વપ્ન નિંદ્રાવાળો સ્ટેજ, એ બધા તમે આ જો મોબાઈલ છે, કોમ્પ્યુટર્સ છે, બધાનો ઉપયોગ કરતા હોય એટલે તમારી ઊંઘ બી ધીરે ધીરે ડિલે થાય છે અને જે સ્લીપ સાયકલ્સ છે, જે બાયોલોજીક ક્લોક છે, એમાં પણ ઘણો ડિલે થાય છે અને એના લીધે.
બરાબર બરાબર. સર, માફ કરશો, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે. અત્યારે આપણી સાથે સુધીરભાઈ જોડાયેલા છે. આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી સુધીરભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હલો.
હા જી, આપનો પ્રશ્ન જણાવો સુધીરભાઈ.
હા, મારો પ્રશ્ન એવો છે કે સાહેબે એવું કહ્યું કે ઊંઘની ક્વોલિટી વિશે કહ્યું, તો ઊંઘમાં નિંદ્રા આપણે કહીએ ને તંદ્રા, તંદ્રા તો તંદ્રા, તે બે વચ્ચે શું તફાવત છે?
હમ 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 જી જી જી
કારણ કે તંદ્રા એ લગભગ છે ને 10-15 મિનિટ ઊંઘ તમને બહુ આવે, પણ આમ બહુ ઊંડા તમે ઘેનમાં જ સરી પડતા હો એવું લાગે ને ત્યાર પછી ઉઠ્યા પછી બહુ ફ્રેશનેસ લાગે, એવું મેં અનુભવ્યું છે.
જી જી જી, ચોક્કસ એના વિષય પર અમે વાત કરીએ. સર, તેમના પ્રશ્નના સંદર્ભમાં વાત કરી, શું કહેશો સર?
હા, તમે જે તંદ્રા કહો છો, જે રેમ સ્લીપ છે સ્લીપની, એટલે એમાં તમને આ સ્લીપ પણ ખૂબ જ જરૂરી છે કે ભાઈ એ તમારા ઊંઘના લગભગ 20થી 25% સ્લીપ એ સ્વપ્ન નિંદ્રાની હોવી જોઈએ. અને એ સ્લીપ જ્યારે કોઈ પણ વ્યક્તિ રાત્રે તમે ધારો કે 10 કે 11 વાગે સૂતા હોય ત્યારે શરૂઆતમાં એ રેમ સ્લીપ લગભગ 120 મિનિટ પછી આવે અને એની માત્રા સવારના 3થી 4 વાગ્યામાં એકદમ સારી હોય છે. અને આ પ્રકારની સ્લીપ છે.
તો સર, એનું ડ્યુરેશન કેટલું હોય છે?
હા, એટલે એ 20% of total sleep time હોય.
okay,
એટલે એ તમને જો પૂરતી સ્લીપ, રેમ સ્લીપ પણ ખૂબ જ જરૂરી, એ તમારા મેમરી કન્સોલિડેશન અને જેમ મારા સાથી ડૉક્ટર મિત્રએ કીધું કે કૃણાલભાઈએ કે ગ્રોથ માટે પણ ખૂબ જ જરૂરી છે. અને આ પ્રકારની જો સ્લીપ હશે, ખાસ કરીને જે એમણે કીધું ને કે લાઇટ સ્લીપ, જે એકદમ ઘોર નિંદ્રામાં જતા રહે અને ડીપ સ્લીપ.
બરાબર.
લાઇટ સ્લીપ એટલે કેવું કે ઘણા લોકો પોતાની એમ કહે કે ભાઈ, હું તો એક ટાંકણી પડે ને તો પણ ઉઠી જાઉં, એ લાઇટ સ્લીપ એટલી સારી નથી. સૌથી સારી ડીપ સ્લીપ છે. એટલે તમારી જો ઘણીવાર એ તમે જો એ સ્લીપમાં ના જતા હોય તો તમારા ચહેરા ઉપર ઊંઘની જે અપૂરતી ઊંઘની અસર પણ દેખાવા મળે. તમારી જે એકચ્યુઅલ ઉંમર હોય એના કરતાં પણ તમે ઘણા વૃદ્ધ લાગવા માંડો, તમારી મેમરી ડેમેજ થાય, તમારું કોન્સન્ટ્રેશન ના રહે, તમારો સ્વભાવ ચીડિયાપણું. એટલે હોર્મોનલ ઇમ્બેલેન્સ, જો એ પ્રકારની ઊંઘ ના મળે તો એ હોર્મોનલ ઇમ્બેલેન્સ થવાની શક્યતા વધે, એના લીધે મેદસ્વીતાપણું પણ આવી શકે. એટલા માટે જ આ બધા જ સ્ટેજની સ્લીપ એના પર્સન્ટેજ પ્રમાણે હોય ને એ ખૂબ જ જરૂરી છે.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. ચોક્કસથી સુધીરભાઈને ઉપયોગી સાબિત થશે. અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર તરલાબેન જોડાયેલા છે. આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી તરલાબેન, આપનો પ્રશ્ન જણાવશો.
હા, મારો પ્રશ્ન છે, એન્ઝાયટીના હિસાબે ક્લોનાઝેપામ અને આલ્પ્રાઝોલમ લેવા છતાં ઊંઘ નથી આવતી તો શું કરવું? ઉપરોક્ત દવા ડૉક્ટરની સલાહ મુજબ લેવામાં આવે છે.
જી, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, તમે એમના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો?
એન્ઝાયટી એ અનિદ્રાનું એક કારણ છે. એન્ઝાયટી એ સર્વસામાન્ય છે, જેમાં આ તમે જે દવા બોલ્યા એ બધી દવાઓનો ઉપયોગ થાય છે. હવે એન્ઝાયટીને લીધે આ બધી દવાઓ લેવામાં આવે તો એનાથી ઊંઘ પણ સારી આવે છે. એકચ્યુઅલી એ ઘણી વખત ઊંઘની દવાઓ તરીકે પણ વપરાતી હોય છે. પણ જો ખાલી એન્ઝાયટી માટે આ દવા લેવામાં આવતી હોય અને એનાથી બહુ રિસ્પોન્સ ન હોય તો એવું કરી શકાય કે એનો ડોઝ ઓછો કરવામાં આવે, પ્લસ એન્ઝાયટીની બીજી દવાઓ પણ આવે છે જેનો ઉપયોગ કરવામાં આવે કે જે ઊંઘ ઉપર વિપરીત અસર ન કરે પણ એન્ઝાયટીનું લેવલ ઓછું કરે. સાથે એન્ઝાયટી ઓછી કરવા માટે દવાઓ સિવાયના ઉપચારો જેમ કે યોગા છે, મેડિટેશન છે, પ્રાણાયામ છે, એક્સરસાઇઝ છે, આ બધી જે દવાઓ વગરની જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરવામાં આવે તો એન્ઝાયટીનું લેવલ ઓછું કરી શકાય છે અને ઊંઘ સારી આવે છે.
જી, અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયેલા છે. આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી, આપનો પ્રશ્ન જણાવશો.
હલો.
હાજી, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો પ્રશ્ન એવો છે કે આયુર્વેદમાં એવું કહ્યું છે કે આપણે ના ઊંઘવું જોઈએ, તો એના વિશે તમારું શું માનવું છે? કેવું છે આયુર્વેદ મુજબ કે ઓબેસિટી વધે છે બપોરે ઊંઘવાથી?
જી.
તો હા, તો એના વિશે શું માનવું?
જી, ચોક્કસથી આપને માહિતી પૂરી પાડીએ. તેમનો પ્રશ્ન એવો છે કે આયુર્વેદમાં એવું કહે છે કે બપોરે ઊંઘવું ન જોઈએ, તે બાબત કેટલે અંશે સાચી છે? જી, તો તે વિષય પર થોડુંક માર્ગદર્શન આપશો. અને ઓબેસિટી પણ વધે છે કે?
ના, હા, એટલે જ જે ઊંઘનો માત્રા જે કીધી 6થી 8 કલાક, ઘણા લોકોને એવું થાય કે હું 2-2 કલાક સૂઈ રહું ને 6થી 8 કલાક પૂરા કરવું. એટલે સ્લીપની જે મેં તમને પહેલાં પણ કીધું બાયોલોજિકલ ક્લોક, કે કયા સમયે શરૂઆતમાં કોઈ પણ વ્યક્તિ તરત સૂઈ જાય એટલે સ્વપ્ન નિંદ્રામાં નથી જતો, એ સ્ટેજ 1, સ્ટેજ 2 અને સ્ટેજ 3 ને પછી સ્વપ્ન નિંદ્રામાં જતો હોય છે.
હમ
એટલે એ સ્લીપ સાયકલ્સ પ્રોપરલી મેન્ટેન થાય એ ખૂબ જ જરૂરી. એને એક જ સમયે સરસ રીતે પૂરતી ઊંઘ આવે એટલે એનું જે સ્લીપ રૂમ, જે તમે રૂમમાં સૂતા હોય ત્યાં સાઉન્ડ પ્રૂફ હોવું જોઈએ કે પૂરતો અવાજ ના થવો જોઈએ, ડાર્કનેસ હોવી જોઈએ, એટલે તમને સરસ રીતે ઊંઘ આવી જોઈએ. હવે એમનો જે સવાલ છે કે બપોરના ન સૂવું જોઈએ, એ વાત સાચી છે, પણ ઘણા લોકોને અમે કહેતા હોય છે કે એ જે સ્લીપ બાયોલોજિકલ ક્લોક છે, એટલે સામાન્ય રીતે તમે જોશો ને બપોરે આપણે 12, 12:30 જમીએ પછી થોડું એક ઝોકું આવે, એ આવે.
જમ્યા પછી ઊંઘ આવી જતી હોય છે. હમ
એટલે અમે ઘણા પેશન્ટને એવું કહીએ કે તમને જો એવી ઊંઘ આવતી હોય તો તમે 15-20 મિનિટની એક નેપ કહે છે એને, એક સ્લીપની નેપ કહે છે, એ તમે લઈ શકો છો, જેનાથી તમને તરત જ તમારા કામમાં ફ્રેશનેસ આવશે.
હમ
તમે ઘણા ડ્રાઈવર્સને બી જોતા હશો કે જમ્યા પછી થોડુંક નેપ લેશે અને પછી એ એનું ડ્રાઇવિંગ ચાલુ કરશે, એટલે એને નેપ કહે છે. લાંબો સમય નહીં, પણ મેક્સિમમ તમે 20-25 મિનિટ સુધી લઈ શકો.
અત્યારે આપણી સાથે પંચમહાલથી નર્મદભાઈ જોડાયેલા છે. આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી, સૌથી પહેલા તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરી દેશો નર્મદભાઈ.
હા સર, મારે મને ઊંઘ, હા, ધીમો કરું.
હમ
હા, મારે શું બને છે, ઊંઘ આવે છે ખરી,
હમ
અને મને એમ કે ઊંઘમાં નસકોરા ખૂબ બોલે છે, આડોશ પાડોશમાં તકલીફ થાય છે.
જી.
ઊંઘવાવાળાને બીજાને તકલીફ થાય છે તો નસકોરા કેમ બોલે છે?
જી, ચોક્કસથી આપણે એના વિશેની માહિતી આપીએ. નર્મદભાઈને નસકોરા ખૂબ બોલી રહ્યા છે અને આજુબાજુ લોકોને પણ તેનાથી કારણે તકલીફ થાય છે, તો તે વિશે પણ થોડીક વાત કરશો કે તેનું કારણ શું હોઈ શકે? પઢીયાર સર.
નસકોરા બોલવું એ સર્વસામાન્ય પ્રોબ્લેમ છે. ખાસ કરીને જે લોકોનો બીએમઆઈ વધારે હોય છે, જેમ કે જેમનું વજન વધારે હોય છે, એ લોકોને નસકોરા બોલવાનો પ્રશ્ન ઘણી વખત સતાવતો હોય છે. હવે નસકોરા બોલવા એ કોમન પ્રોબ્લેમ છે, જેને લીધે ઘણી વખત ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા નામની તકલીફ થતી હોય છે. હવે નસકોરા બોલવામાં બે પ્રકાર, બે ફાંટા પડે છે. એક તો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા નથી અને બીજું કે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા છે. હવે નસકોરા બોલતા હોય પણ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાના બીજા કોઈ લક્ષણો ન હોય તો એનું સોલ્યુશન બીજું કંઈ ખાસ કરવાનું રહેતું નથી, પણ નસકોરા ઓછા બોલે એના માટે વજન ઘટાડવું એક હેલ્પફુલ રહેતું હોય છે. ઘણી વખત શ્વસન માર્ગ જ એવો હોય છે જેની કુદરતી સંરચના એવી હોય છે કે જેથી નસકોરા બોલતા હોય છે.
બીજા કેસમાં ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા નામની કન્ડિશન હોય છે, જેમાં નસકોરા બોલે છે અને સાથે બીજા ઘણા બધા લક્ષણો હોય છે, જેમ કે રાત્રે શ્વસન માર્ગમાં અવરોધ સર્જાય એટલો બધો કે જેથી રાત્રે શ્વાસ બંધ થઈ જતા હોય છે અને એને લીધે રાત્રે મગજને સંપૂર્ણ આરામ જે મળવો જોઈએ ઊંઘને લીધે એ મળતો નથી. એટલે દિવસ દરમિયાન એને લીધે ઘણા બધા સિમ્ટમ્સ થાય છે, જેમ કે દિવસ દરમિયાન ઝોકા આવી જવા, ઘણી વખત ડ્રાઇવિંગ કરતી વખતે ઝોકું આવી જાય તો એક્સિડન્ટની સંભાવના રહે છે, ટ્રાફિક પોઈન્ટ પર વ્યક્તિ સૂઈ જાય છે, એવા બધા કેસ નોંધાયેલા છે. મેમરી, યાદશક્તિ દિવસ દરમિયાન ઓછી થાય છે, પ્લસ આગળ જતાં diabetes, blood pressure, metabolic problems બધા આગળ જતાં એ ડેવલપ જલ્દી થાય છે, હાર્ટ એટેક જલ્દી આવે છે. એટલે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા આખો અલગ જ વિષય છે, જેની આગળ માહિતી અમે આપીશું.
જી, ખૂબ સરસ માહિતી આપ બંને મહાનુભાવોએ આપી. દર્શક મિત્રો, બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે છે ઊંઘ અને સ્વાસ્થ્ય અંતર્ગત. બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. ગોપાલ સર ખૂબ સરસ અને પઢીયાર સર બંને ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. તો પઢીયાર સર, એક પ્રશ્ન એ પણ થાય કે બાળકોમાં જે સ્લીપ એપનિયા જોવા મળતો હોય છે તેના કારણે તેઓને તકલીફ થતી હોય છે અને સમયસર સ્લીપ એપનિયાની સારવાર ન કરવામાં આવે તો તેના કેવા પ્રકારના ઇમ્પેક્ટ થતા હોય છે, તો તે વિશે પણ વાત કરશો. જી.
બાળકોમાં સ્લીપ એપનિયા થવાનું સર્વસામાન્ય કારણ એટલે શ્વસન માર્ગમાં અવરોધ. કાકડા અને એડિનોઇડ્સ, જે ટોન્સિલ્સ કહીએ, કાકડા કહેવાય જેને ગુજરાતીમાં, અને એડિનોઇડ્સ હોય છે જે શ્વસન માર્ગમાં પાછળના ભાગમાં, નાકની પાછળના ભાગમાં એ હોય છે, જે વધવાની ઉંમર જનરલી 3થી 5 વર્ષ વચ્ચે વારંવાર શરદી ખાંસી થવાના કારણને લીધે એ મોટા થઈ જતા હોય છે, જેને લીધે શ્વસન માર્ગ અવરોધાય છે અને રાત્રે ખાસ કરીને બાળક સુવા જાય ત્યારે એ અવરોધ વધી જાય અને એને લીધે ઊંઘ ખોરવાતી હોય છે. ઘણી વખત બાળક બેસીને સૂતું હોય છે, બેસાડીને સુવાડવું પડે છે અને ઘણી વખત મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લેશે અને આને લીધે ચહેરાનું ડેવલપમેન્ટ ખોરવાય છે. ચહેરાનું ડેવલપમેન્ટ આગળ જતાં માઉથ એવું ટિપિકલ એડિનોઇડ ફેસિસ નામની એક કન્ડિશન હોય છે, જેમાં માઉથ થોડુંક વર્ટિકલ એલોંગેટેડ હોય છે.
જી
એટલે એની ટ્રીટમેન્ટમાં આવી રીતે આ જે કાકડા અને એડિનોઇડ્સ હોય, જો એ એટલા મોટા હોય અને એટલા લાંબા સમય સુધી એ હેરાન કરતા હોય તો એને રિમૂવ કરવા, એને કાઢીને, સર્જિકલી કાઢીને રિમૂવ કરવા જરૂરી બને છે, જેનાથી આગળ જતાં વ્યક્તિ બાળકનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જળવાઈ રહે છે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી આપે. દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ભારતીબેન અમદાવાદથી જોડાયેલા છે. આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી ભારતીબેન, આપનો પ્રશ્ન જણાવશો. ભારતીબેન, અમે આપને સાંભળી જ રહ્યા છે.
હા, મને એવું છે કે 9 વાગે ઊંઘ આવી જાય, પછી 11-12 વાગ્યા સુધી ઊંઘ આવી જાય, પછી 3 વાગ્યા પછી આંખ ઉઘડી જાય છે.
હા
3-4 વાગ્યા સુધી પછી આ ઊંઘ નથી આવતી.
જી, ચોક્કસથી આપના પ્રશ્નનું સમાધાન લાવીએ કે તેમને વહેલી ઊંઘ આવી જાય છે 9-1 વાગ્યાની આસપાસ, પણ ઊંઘ પણ પછી 11-12 વાગે ઉડી જાય છે, તો તે શું કારણ હોઈ શકે?
હા.
જી.
એટલે આમ તો સામાન્ય રીતે આપણે કોઈ પણ વ્યક્તિ 10એક વાગે સૂતા હોય છે, એ પોતે 9 વાગે, એટલે જે અમારી સ્લીપની ભાષામાં એડવાન્સ સ્લીપ પણ કહેતા હોય છે. ઘણા ઉંમરવાળી વ્યક્તિઓ ખાસ કરીને ઘણાના સ્લીપિંગના ટાઈમ અલગ અલગ હોય છે.
હમ હમ
ઘણા લોકો વહેલા સૂતા હોય છે ને વહેલા ઉઠતા પણ હોય છે.
જી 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 જી
એટલે પણ હવે જો ઘરમાં એવું હોય વાતાવરણ કે આપણે સામાન્ય રીતે જોઈએ કે ઘરમાં વૃદ્ધ વ્યક્તિ હોય એને 9-10 વાગે સૂઈ જતા હોય અને બાળકો રાતે મોડે સુધી ટીવી જોતા હોય, તો ઊંઘમાં એ લોકોને ડિસ્ટર્બન્સ ના આવવું જોઈએ.
હમ
ખાસ કરીને જો કોઈ વ્યક્તિ 9 વાગે સૂઈ ગયા હોય તો એમને જેમ કીધું કે 9 વાગે સૂતા પછી 3-4 વાગ્યા પછી ઊંઘ નથી આવતી, એટલે એમની આમ સામાન્ય રીતે 6થી 7 કલાકની ઊંઘ જે આપણે જરૂરી હોય છે એ થઈ જ જાય છે અને પછી ઊંઘ નથી આવતી. એટલે એમ આમ બીજી કોઈ જો તકલીફ ના હોય કે એમને દિવસ દરમિયાન બહુ ઝોકા ના આવતા હોય, માથું ભારે ના લાગતું હોય, યાદશક્તિ સારી હોય, કોન્સન્ટ્રેશન કોઈ પણ કામ કરતા એમાં જળવાઈ રહેતા હોય, તો પછી આ ઊંઘના ટાઈમિંગથી ગભરાવાની જરૂર નથી. એટલે કદાચ એમનો સ્લીપ સાયકલ 9 વાગે સૂવાનો સમય શરૂ થતો હશે અને 3-4 વાગે પૂર્ણ થતો હશે.
જી, ચોક્કસથી તેમને માહિતી ઉપયોગી સાબિત થશે. અત્યારે આપણી સાથે નરેન્દ્રભાઈ દ્વારકાથી જોડાયેલા છે. નરેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? સૌથી પહેલાં તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરી દેશો.
બેન, આપણે નીંદરમાં સપના બહુ આવે છે.
જી, ચોક્કસથી આપને તેના સંદર્ભમાં
નીંદરો કરીને એટલે સપના બહુ આવે છે મારા ઘરવાળીને. આ તો હવે કોઈ પ્રશ્નની ઉંમર છે 45 વર્ષ અને શરીર જરાક એનું જાડું છે, 105 કિલો વજન છે.
બરાબર. બરાબર છે.
નીંદરમાં બહુ સપના આવે છે.
જી, ચોક્કસથી આપને આ પ્રશ્નના સંદર્ભમાં માર્ગદર્શન આપીએ. તેમને વાઈફને 45 વર્ષની ઉંમર છે, બોડી હેવી છે અને ખૂબ સપના આવે છે, તો તે સંદર્ભમાં શું કહેશો પડિયાર સર?
નોર્મલી નીંદરમાં સપના આવે એ સર્વસામાન્ય બાબત છે. કેટલાક લોકોને એ સપનાઓનું પ્રમાણ વધી જાય છે તો એ ઘણી વખત ઊંઘ ડિસ્ટર્બ કરે છે. હવે આમાં નીંદરમાં સપના આવવાના કારણમાં વજન વધારે હોવું એ બહુ રેગ્યુલરલી એટલું બધું વજન પ્રોબ્લેમ ન કરતું હોવું જોઈએ. એ બંને અલગ અલગ ટોપિક ગણી શકાય. પણ હા, ઘણી વખત વજન વધારે છે અને સ્લીપ એપનિયા સાથે છે તો પણ એ ઊંઘનું ડિસ્ટર્બન્સ રહેશે અને નીંદરમાં સપના આવવા કોમન થઈ જાય છે.
જી.
હવે સપનાઓની ટ્રીટમેન્ટ ખાસ કંઈ હોતી નથી, પણ દિવસ દરમિયાન બહુ ઊંઘતા હોય આવા વ્યક્તિ તો દિવસની ઊંઘ ઓછી કરે તો રાતની ઊંઘ થોડીક ગાઢ થશે તો સપનાઓનું પ્રમાણ ઓછું થશે.
હમ
અને છતાં પણ જો આમાં ફરક ન પડે તો કેટલીક દવાઓ હોય છે કે જે આ સપનાઓને કંટ્રોલ કરે છે. મેઇનલી એ ક્લોનાઝેપામ ગ્રુપની દવા હોય છે જે આમાં મદદ કરી શકે.
હમ
તે તમારા ફિઝિશિયનને કે કોઈપણ નજીકના ન્યુરોલોજિસ્ટને બતાવીને તમે દવા ચાલુ કરાવી શકો છો.
બરાબર છે. એટલે તે પહેલાં ડૉક્ટરની એડવાઇસ લેવી ખૂબ હિતાવહ છે દવાનો ઉપયોગ કરતા પહેલાં. ગોપાલ સર, એક ખૂબ મહત્ત્વના પ્રશ્નો પર આવીએ કે રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ એ શું હોઈ શકે, તો તે સંદર્ભમાં પણ વાત કરશો. પડિયાર સર, આપ તેના વિશે વધુ માર્ગદર્શન પૂરું પાડી શકશો, તો શું કહેશો?
રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ એ એક બહુ જ ઓછી જાણીતી પણ બહુ જ સર્વસામાન્ય તકલીફ છે. જેમ એ શબ્દ જ એવું સજેસ્ટ કરે છે, રેસ્ટલેસ એટલે જે આરામ નથી, પગ, રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ એટલે રેસ્ટલેસ લેગ છે, પગ એ રેસ્ટલેસ છે.
ઘણી વખત વ્યક્તિઓને એવું થાય છે કે રાત્રે ઊંઘવા પડે, ઊંઘવા માટેની તૈયારી કરે, પથારીમાં સૂવા માટે જાય ત્યારે પગમાં અજીબો ગરીબ પ્રકારનો સળવળાટ, ઝણઝણાટી, કંઈક કંઈક ઇન્સેક્ટ ક્રાઉલિંગ સેન્સેશન થાય છે અને ઘણી વખત ઝણઝણાટી થાય. એને લીધે વ્યક્તિ જો એ ચાલવા માંડે, થોડીક વાર ચાલે અથવા પગને મસાજ કરે તો એ સિમ્ટમ્સમાં કંટ્રોલ આવતો હોય છે. પછી ફરીથી વ્યક્તિ ઊંઘવા માટે પ્રયત્ન કરશે તો અગેન એના એ સિમ્ટમ્સ ચાલુ થશે, જેને રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ કહેવાય છે, જે બહુ કોમન પ્રોબ્લેમ છે. ખાસ કરીને આયર્નની ઉણપ હોય છે, જે ખાસ કરીને મહિલાઓને આયર્નની ઉણપ હોય છે, તો જુવાન મહિલાઓને જ્યારે આયર્નની ઉણપ હોય છે તો આ પ્રશ્ન બહુ જ સર્વસામાન્ય જોવા મળે છે અને ઘણી વખત એને લીધે ઊંઘ ડિસ્ટર્બ થાય છે. એટલે ઊંઘની દવા આપવામાં આવે છે પણ એનું સોલ્યુશન આવતું નથી. એટલે આ ખાસ બહુ બહુ જ સરળ રીતે મેનેજ થાય એવો પ્રોબ્લેમ છે, જેમાં પ્રામિપેક્સોલ નામની દવા હેલ્પ કરે છે. પ્લસ જો આયર્નની ઉણપ હોય તો આયર્નની ટ્રીટમેન્ટ કરવાથી પણ 2-3 મહિનામાં આ તકલીફનું સોલ્યુશન આવી જાય છે. એટલે કોઈપણ મહિલા કે કોઈપણ વ્યક્તિ જો આવી રીતે ઊંઘનો ડિસ્ટર્બન્સ ફીલ કરતી હોય તો આ પર્ટિક્યુલર પ્રોબ્લેમ વિશે ખાસ કરીને ડૉક્ટરે ધ્યાન દોરવું જોઈએ. ઓલ્ડ એજ લોકોમાં પણ, ઉંમરલાયક વ્યક્તિઓમાં પણ આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે, જે એક પ્રકારનો ન્યુરો ડિજનરેટિવ પ્રોબ્લેમ ગણાય છે અને તેમાં પણ આ દવા બહુ જ કારગર સાબિત થાય છે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી.
અને ખાસ કરીને આ કિડનીના જે પેશન્ટ્સ હોય છે, ક્રોનિક કિડની ડિસીઝ, અમુક આયનોની ઉણપ હોય એના લીધે બી થતા હોય છે.
હમ
અને એમ જેમ મારા સાથી ડૉક્ટર કુણાલભાઈએ કીધું કે પગ એકદમ શાંત રહે, હલે નહીં, ત્યારે એમને એવી સેન્સેશન આવે, એટલે એ પછી પગ હલાયા કરે. એટલે આને નોર્મલ ન સમજતા તમારા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરીને એની યોગ્ય સારવાર લેવી પણ જરૂરી છે.
હમ જી, આ બંને મહાનુભાવો પાસેથી આજના વિષયના સંદર્ભમાં ટૂંકમાં સંદેશો આપવો હોય દર્શક મિત્રોને તો શું કહેશો સર?
હું તો એ જ કહીશ કે જે તમારી જે પૂરતી જે 6થી 8 કલાકની પ્રોપર ઊંઘ લો, મોબાઈલ, કોમ્પ્યુટર્સ એ બધી વસ્તુઓનો ઉપયોગ પર્ટિક્યુલરલી રાત્રે સૂવાના 2-3 કલાક પહેલાં ટાળો અને જે સ્લીપ હાઇજીન છે એ મેન્ટેન રાખો. તમારો એક સૂવાનો સમય છે, ફિક્સ બેડ ટાઈમ અને ફિક્સ અવેકનિંગ ટાઈમ હોવો જોઈએ. સારો વ્યવસ્થિત આપણો સ્લીપિંગ બેડ હોવો જોઈએ. ખાસ કરીને આપણે લોકો મોડે સુધી જમતા હોય છે, જંક ફૂડ ને બધું ખાતા હોય છે, તો સાંજના સમયના એટલીસ્ટ 2-3 કલાક પહેલાં આ બધા જંક ફૂડ પેટ ભરીને જમવાનું ટાળો. વ્યસનો પણ ના કરવા જોઈએ, એ ખૂબ જ જરૂરી છે.
જી, પઢીયાર સર.
કેટલીક દવાઓ પણ ઊંઘને વધારે છે કે ઘટાડે છે, જેમ કે કેફીનયુક્ત પીણા જે અત્યારે બહુ જ પ્રચલિત છે, જેમ કે હમણાં મેચ જોઈએ આપણે બધાએ, આપણે એન્જોય કરી, તો એમાં મોટાભાગની વચ્ચેની એડ બધી અલગ અલગ પ્રકારના પીણા વિશેની એડ આપણે જોતા હોઈએ છીએ.
હમ હમ
તો કેફીનયુક્ત પીણાથી ઊંઘ ડિસ્ટર્બ થાય છે.
બરાબર.
આલ્કોહોલ અને બીજા જે બધા નશાકારક પદાર્થો હોય છે તે પણ ઊંઘ ડિસ્ટર્બ કરે છે, જેનું બંધારણ છોડવું જરૂરી બને છે. બીજું, કેટલીક દવાઓ હોય છે કે જે ઊંઘ ડિસ્ટર્બ કરે છે. જો ઊંઘની ન આવતી હોય તો કેટલીક દવાઓ, જેમ કે કેટલાક વ્યક્તિઓને કોર્ટિકોસ્ટીરોઇડ્સ ચાલતા હોય, ફેફસાની દમની બીમારી હોય, થિયોફાઇલિન ગ્રુપની દવાઓ ચાલતી હોય, પછી બ્લડ પ્રેશર માટે બીટા બ્લોકર નામની દવા ચાલતી હોય, તો બીટા બ્લોકરવાળા દર્દીઓને ઘણી વખત સપના બહુ આવતા હોય છે. પછી કેટલીક આ બધી દવાઓથી ઊંઘ ડિસ્ટર્બ થાય છે. અને કેટલીક દવાઓ કે જે ઊંઘનું પ્રમાણ વધારે છે, જેમ કે શરદીની દવાઓ, એન્ટીહિસ્ટામિનિક્સ હોય છે, તો પછી આ બધી ડિપ્રેશનની દવાઓ, એનાથી પણ ઊંઘ વધારે આવતી હોય છે. એટલે જો ઊંઘ વધારે આવતી હોય કે ઓછી આવતી હોય તો હંમેશા ડૉક્ટર તરીકે.
સર, માફ કરશો, આપણે અટકવું પડશે, આપણી પાસે સમય મર્યાદા છે. આપ બંને મહાનુભાવો આજના વિષયના સંદર્ભમાં દર્શક મિત્રોને ખૂબ સરસ મહત્વની ચર્ચા આપ કરી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, બંને મહાનુભાવોએ જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.